અધરવાઇઝ આપણે ખાલી બિઝનેસ પર્પસ, એટલે કે જેમની દુકાન છે, જેમનો કપડાનો બિઝનેસ છે, જેમને એકદમ બલ્કમાં કલેક્શન લેવું હોય ને, એમને સસ્તી રેન્જમાં કલેક્શન મળી જશે. વેલ્વેટ મટીરિયલની અંદર તમને ટોટલી એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ સાથે જરકન ડાયમંડના વર્ક સાથે આ કલેક્શન જોવા મળી રહ્યું છે. એકદમ ઓરેન્જ કે ને ઓરેન્જ, ડાર્ક ઓરેન્જ તો નથી, લાઇટ ઓરેન્જ કલર છે, કારણ કે આ કલરની પણ બહુ ડિમાન્ડ આવેલી, કારણ કે છોકરીઓ આજકાલ પસંદ કરે છે ડિફરન્ટ કલરના ચણિયા ચોળી પહેરવાનું. હેવી છે, નોર્મલ છે, બધી જ ટાઈપના કલેક્શન્સ તમારે રાખવા ફરજિયાત છે દર્શકો. તો આ તો આજના ચણિયા ચોળીનું ખાસ સ્પેશિયલી આની અંદર જે પિંક કલર આપ્યો છે ને, રાની પિંક કલર, એ ખૂબ જ પ્રિય કલર છે. એન્ડ તમે જોઈ શકો છો કેટલું અટ્રેક્ટિવ લાગી રહ્યું છે. અને આની અંદર ફક્ત રાની પિંક નહીં, મેરૂન ગ્રીન કલર પણ આપણે એડ કર્યું છે. તો દર્શકો, જે રીતના કે મેં તમને કીધેલું કે પાર્સલની અંદર શું છે, તો દર્શકો હમણાં જે સિઝન ચાલી રહી છે, લગ્ન પ્રસંગની સિઝન છે, બરાબર? હમણાં મકર સંક્રાંતિ આવે ને એના પછી તો સિઝન જ સિઝન છે, લગ્ન પ્રસંગની પાછી સ્ટાર્ટ થઈ જવાની છે. તો એની માટે દર્શકો જે પાર્સલની અંદર પેક થઈને જઈ રહ્યું હતું એ છે આ બધા ચણિયાચોળી, બ્રાઇડલ ચણિયાચોળી. હાલમાં હું તમને દર્શકો કહું ને તો બધાથી વધારે હાઈએસ્ટ ટકામાં જે સેલિંગ થઈ રહ્યું છે એ બ્રાઇડલ ચણિયાચોળી છે, ને એની અંદર જ તમે વધારે ટકા રાખી શકો છો અને આરામથી એ સેલિંગ પણ થઈ જશે. અને અહીંયા તમને છે ને ફેક્ટરી રેટ એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર કલેક્શન મળી જશે. દર્શકો, તમે દુનિયાના કોઈ પણ કોનામાં, કોઈ પણ ખૂણામાં બેસ્યા હોય ને ને તમને હજી જૂના કલેક્શન જોવા છે ને સસ્તી રેન્જનો ફાયદો ઉઠાવવો છે ને, તો તમારી માટે અમે લઈને આવી ગયા છે વિડીયો કોલની ફેસિલિટીઝ, એટલે કે તમે ઘરે બેસીને વિડીયો કોલ કરીને કલેક્શન જોઈ શકો છો. આપણી શરૂઆતી રેન્જ છે એમ જોવા જઈએ તો બ્રાઇડલ લહેંગાની અંદર વન ટ્રિપલ નાઇન રૂપિયા, બરાબર? એટલે કે બે હજારમાં એક રૂપિયો ઓછો, ત્યાંથી આપણે કલેક્શન સ્ટાર્ટ થઈ જાય છે. પણ હાલમાં અમે સ્પેશિયલી તમારી માટે અને છોકરીઓની ડિમાન્ડને નજરમાં રાખતા આપણે છે ને માત્ર પાંચ હજારના ચણિયા ચોળી લઈને આવ્યા છે વેલ્વેટની અંદર, જેની અંદર ડબલ દુપટ્ટા મળશે. એ જે ચણિયા ચોળી તમે માર્કેટમાં દસ હજાર પંદર હજાર રૂપિયા આપીને તમે પરચેસ કરો છો, પછી કસ્ટમરને આપો છો, એ હજુ મોંઘા પડે છે. પણ આપણે ખાલી પાંચ હજાર, છ હજાર, સાત હજારની રેન્જની અંદર ડબલ દુપટ્ટાવાળા ચણિયા ચોળી લાવ્યા છે, જેના સેમ્પલ આજે આપણે વિડીયોની અંદર જોવા જઈ રહ્યા છે. તો દર્શકો, આ સેમ્પલ તમે જોઈ શકો છો. ફર્સ્ટ ઓફ ઓલ જે એક મહિલા હોય છે એની માટે આ જે ચણિયા ચોળી હોય છે બહુ અહેમ ને ખાસ હોય છે, કારણ કે એના લગ્નના ચણિયા ચોળી હોય છે, તો એ એક જ વસ્તુ ઈચ્છતી હોય કે મારા ચણિયા ચોળી બધાથી હેવી ને બધાથી ડિફરન્ટ હોવા જોઈએ. એ છોકરીનું સપનું પૂરું કરશો તમે, કારણ કે આ ચણિયા ચોળી અમે તમને આપી રહ્યા છે એકદમ સસ્તી રેન્જ, મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. આ કલેક્શન જે તમે જોઈ રહ્યા છો ને એ માત્ર કલેક્શન નથી, માત્ર ચણિયા ચોળી નથી, ઘણી બધી છોકરીઓનું સપનું હોય છે દર્શકો. અને જો તમે આ ચણિયા ચોળી તમારા શોરૂમની અંદર એડ કરો છો ને તમારે જે માર્જિન રાખો છો ને એ આરામથી તમે ગમે એટલું રાખશો ને તો પણ કસ્ટમરને સસ્તું જ લાગશે. પણ દર્શકો, એક વસ્તુની લાલચ નહીં કરતા કે જો તમને આ વસ્તુ એકદમ એકદમ સસ્તામાં મળી છે તો તમે બહુ વધારે માર્જિન પણ નહીં રાખી લેતા કે કસ્ટમરને બહુ મોંઘું પડે, જરીક એ વસ્તુનું ધ્યાન રાખજો. બાકી તમે કલેક્શન જોઈ શકો છો, વેલ્વેટ મટીરિયલની અંદર તમને ટોટલી એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ સાથે જરકન ડાયમંડના વર્ક સાથે આ કલેક્શન જોવા મળી રહ્યું છે. ને આપણા ગુજરાતીમાં ઘણી બધી જગ્યાએ પટોળા સાડી પહેરવામાં આવે છે, પાનેતર સાડી પહેરવામાં આવે છે. ખુદ દુલ્હન મેં જોયું છે વ્હાઇટ અને મેરૂન કલર કાં તો વ્હાઇટ કાં તો ગ્રીન કલરની સાડી પહેરે છે. હવે એ જ ટાઈપમાં જો તમને પાનેતર ચણિયા ચોળી જોતો હોય તો એ પણ આપણે ત્યાં મળી જશે. અને હમણાં નવા ફેશન ટ્રેન્ડના હિસાબે હવે આ ટાઈપના ક્રીમ કલરના પણ ચણિયા ચોળી ચાલી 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 રહ્યા છે. તો તમે આ દર્શકો આ ટાઈપના ક્રીમ કલરના ચણિયા ચોળી પણ તમારા શોપમાં એડ કરી શકો છો. હું તમને ક્વોલિટી ચેક કરાવી દઉં. આપણી જે ક્વોલિટી છે ને એકદમ બેસ્ટ છે, શોરૂમ સ્પેશિયલ કલેક્શન છે, પ્રીમિયમ ક્વોલિટીનું. આ તમે જોઈ શકો છો, પ્રોપર ફિનિશિંગ સાથે તમને ચણિયા ચોળીની સ્ટિચિંગ મળી જશે. એક નહીં પણ બે બે કેન કેનનો તમને અહીંયા સપોર્ટ જોવા મળી રહ્યો છે ચણિયા ચોળીની અંદર, જેની અંદર તમને કલર ઓપ્શન, ડિઝાઇન ઓપ્શન પણ મળી જશે. હવે વાત કરીશું દર્શકો, ચણિયા ચોળીની અંદર સિંગલ પીસ મળે છે કે નહીં મળતા? તો જો દર્શકો, તમારા ઘરમાં લગ્ન પ્રસંગની સિઝન છે તો આપણે કેવું હોય ગુજરાતીમાં કે આપણે આપવા લેવા માટે પણ કલેક્શન જોતું હોય, બસો સાડી જોતી હોય, કોઈને હજાર સાડી જોતી હોય, એ પ્રમાણે આપણે ત્યાં સેટ વાઇઝ સાડીઓના કલેક્શન મળી જશે, કુર્તી મળી જશે. ને આ ટાઈપના જે ચણિયા ચોળી હોય છે ને ત્રણ હજારની ઉપરની જો રેન્જ હશે ને તમે સિંગલ પીસમાં પરચેસ કરી શકો છો. અધરવાઇઝ આપણે ખાલી બિઝનેસ પર્પસ, એટલે કે જેમની દુકાન છે, જેમનો કપડાનો બિઝનેસ છે, જેમને એકદમ બલ્કમાં કલેક્શન લેવું હોય ને એમને સસ્તી રેન્જમાં કલેક્શન મળી જશે. હવે આજે નેક્સ્ટ આપણે કલેક્શન રેડી કર્યું છે, આ થોડુંક અલગ કલરમાં રેડી કર્યું. તમે જોઈ શકો છો એકદમ ઓરેન્જ કે ને ઓરેન્જ, ડાર્ક ઓરેન્જ તો નથી, લાઇટ ઓરેન્જ કલર છે, કારણ કે આ કલરની પણ બહુ ડિમાન્ડ આવેલી, કારણ કે છોકરીઓ આજકાલ પસંદ કરે છે ડિફરન્ટ કલરના ચણિયા ચોળી પહેરવાનું. તો તમે આ ચણિયા ચોળી જરૂરથી એડ કરજો બ્રાઇડલના. અને બ્રાઇડલની અંદર જેટલું માર્જિન છે ને દર્શકો, એટલા કોઈ ચણિયા ચોળીની અંદર નથી. બાકી આપણી પાસે સાઈડ જ માત્ર ત્રણસો પચાસ રૂપિયાથી તો કલેક્શન સ્ટાર્ટ થઈ રહ્યું છે. તો બ્રાઇડલના કાં તો તમારે સાઇડરના પણ કલેક્શન જોવું હોય ને હજુ તો તમે મને કમેન્ટ કરજો. એન્ડ કમેન્ટ એ પણ કરવાનું છે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, જેનાથી મને એક આઈડિયા આવે કે તમે કઈ સિટીથી જુઓ છો, એ પ્રમાણે હું હજુ આગળના કલેક્શન લઈ આવીશ. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે અમારું બધાથી વધારે ફેવરેટ કલેક્શન છે, કારણ કે આની અંદર જે પિંક કલર આપ્યો છે ને, રાની પિંક કલર, એ ખૂબ જ પ્રિય કલર છે. એન્ડ તમે જોઈ શકો છો કેટલું અટ્રેક્ટિવ લાગી રહ્યું છે. અને આની અંદર ફક્ત રાની પિંક નહીં, મેરૂન ગ્રીન કલર પણ આપણે એડ કર્યું છે. નીચે જે બોર્ડર આપી છે ને, બોર્ડરમાં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના આની અંદર ક્રિએટિવિટી આપણે એડ કરેલી છે. તો દર્શકો, જે પણ ચણિયાચોળી મેં તમને બતાવ્યા છે ને એના તમને રેટ તપાસ કરવા હોય તો આપણે નંબર આપ્યો છે, ત્યાં તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન રહેશે એ તમે જોઈ શકો છો. આનો જે ફ્લેર છે થોડુંક મીડિયમમાં છે, કારણ કે હવે બધી જે છોકરીઓ છે બધાની બોડી એંગલ સેમ નથી હોતી, કોઈ જાડી છે, કોઈ પાતળી છે, એના હિસાબે આપણે આ રીતના કલી કોન્સેપ્ટ રાખેલું છે. હેવી છે, નોર્મલ છે, બધી જ ટાઈપના કલેક્શન્સ તમારે રાખવા ફરજિયાત છે દર્શકો. તો આ તો આજના ચણિયા ચોળીનું ખાસ સ્પેશિયલ કલેક્શન. કમેન્ટ કરીને મને જણાવવાનું છે કલેક્શન્સ કેવું લાગ્યું છે અને તમારા વિચાર કરતાં પણ સસ્તી રેન્જમાં કલેક્શન મળશે અજીત ઝોનની અંદર. તો આ જ વાત પર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.